નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ. ગુજરાતમાં વરસાદે આમ તો છેલ્લા કેટલાય સમયથી બ્રેક લીધો છે, પણ ફરી એકવાર એવો વરસાદ આવવાની સંભાવના છે જે ભૂક્કા બોલાવે એવો હોય, જે પૂર લાવે એવો હોય. અને વરસાદ ક્યારે આવવાનો છે, ક્યાં એવો વરસાદ પડવાનો છે, કઈ સિસ્ટમ એવી એક્ટિવ છે જેના કારણે ખૂબ વધારે વરસાદની આગાહી છે, બધી જ વાત કરીશું. પહેલાં વિંડીના માધ્યમથી આપણે જોઈએ તો ગુજરાતના મધ્યના ભાગોમાં દાહોદ, છોટાઉદેપુર, નર્મદાવાળા પટ્ટામાં આજે વરસાદની સંભાવના દેખાય છે. વડોદરામાં વરસાદ પડી શકે છે. સાથે જ આ બાજુ જામનગર અને દેવભૂમિ દ્વારકાના પટ્ટામાં જે દરિયાકાંઠાનો વિસ્તાર છે ત્યાં વરસાદની સંભાવના દેખાઈ રહી છે. છૂટો છવાયો સામાન્ય મધ્યમ વરસાદ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના અમુક ભાગોમાં પડવાની સંભાવનાઓ આજના દિવસ પૂરતી છે. સાંજ સુધીમાં એ વરસાદ પડવાનો છે. બાકી આજના દિવસમાં કોઈ ભારે વરસાદની આગાહી નથી. અમુક જિલ્લાના અમુક જગ્યાએ છૂટો છવાયો સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. અહીંયા એક સિસ્ટમ બની બંગાળની ખાડીમાં. અત્યારે બંગાળની ખાડી એક્ટિવ નથી, બંગાળની ખાડીમાં સતત સિસ્ટમો નથી બની રહી, પણ આ હૈદરાબાદની આસપાસ એક સિસ્ટમ અને એ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધે. સિસ્ટમ આગળ વધે એટલે નીચેના જેટલા પણ પ્રદેશો છે, મહારાષ્ટ્રને એની અસર થાય, મધ્યપ્રદેશને આગળ જતાં એની અસર થાય અને એના કારણે ગુજરાતના મધ્યના ભાગો અને દક્ષિણના ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 10 તારીખ સુધીમાં એ સિસ્ટમ અહીંયા પહોંચી જાય છે. પછી આ બધા જ એના આઉટર ક્લાઉડ છે, એટલે આપણે જે કહીએ કે એક સિસ્ટમ બની છે એની આસપાસ જે વાદળો ઘેરાયેલા હોય એની આજુબાજુ, એટલે સાયક્લોનની જે આંખ હોય એ શાંત હોય, પણ આજુબાજુ જે વાદળો હોય ત્યાં પવનની ગતિ ખૂબ વધારે હોય, પવન ખૂબ ફૂંકાતો હોય, એટલે જે આઉટર ક્લાઉડ હોય એ વધારે મજબૂત હોય અને એ શિયર ઝોન જે બનતું હોય એ શિયર ઝોનની અંદર જેટલા પણ જિલ્લાઓ, જેટલા પણ રાજ્યો આવતા હોય ત્યાં ખૂબ વધારે વરસાદની આગાહી હોય. 11-12 તારીખ સુધીમાં ગુજરાતના દક્ષિણના ભાગોમાં અને મધ્યના ભાગોમાં ભારે વરસાદની સંભાવનાઓ છે. 15 તારીખ પછી અરબી સમુદ્ર પણ એક્ટિવ થાય છે, બંગાળની ખાડીમાંથી પણ એક સિસ્ટમ બની અને આગળ વધે છે, એટલે 15 તારીખ પછી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 16, 17, 18 તારીખની આસપાસ બધા જ જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે, એટલે બધા જ જિલ્લાઓમાં વરસાદ પડી જાય તેવી સંભાવનાઓ છે. આ વર્ષે જે ચોમાસું છે એની પેટર્ન ખૂબ અલગ રહી છે. ઓગસ્ટ મહિનામાં પણ શરૂઆતમાં જે એવું કહેવાતું હતું કે સાવ વરસાદ નહીં પડે એવી સ્થિતિ જ રહી છે. અમુક જિલ્લાઓમાં જ ક્યાંક વરસાદ પડ્યો છે, બાકી ક્યાંય વરસાદ નથી પડ્યો. બધી જ જગ્યાએ છૂટો છવાયો સામાન્ય વરસાદ પડ્યો છે. પણ અડધું ચોમાસું અને એવું કહેવાય કે અડધું ઓગસ્ટ પતી જશે ત્યાં સુધી વરસાદની કોઈ આગાહી નથી. સપ્ટેમ્બરમાં એવું કહેવાય કે જે ચોમાસું છે એ વિડ્રોઅલની પ્રોસેસ શરૂ થઈ જતી હોય છે, પણ આ વખતે સપ્ટેમ્બરમાં પણ વરસાદની સંભાવનાઓ છે. આખો સપ્ટેમ્બર ભારે વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે, એટલે સપ્ટેમ્બરમાં આ વખતે વરસાદની સંભાવના, ચોમાસું થોડું લાંબુ ખેંચાય એવી સંભાવનાઓ છે. 14-15 તારીખ સુધી તમે જુઓ કે ગુજરાતના કોઈ ભાગોમાં વરસાદ નથી દેખાઈ રહ્યો, એટલે ક્યાંય અતિ ભારે વરસાદ હોય કે પછી કોઈ એવી મજબૂત સિસ્ટમ હોય જે ગુજરાત તરફ આવતી હોય એવું ક્યાંય નથી દેખાઈ રહ્યું. એટલે ગુજરાતમાં જે આગાહી કરવામાં આવી હતી એ પ્રમાણે ક્યાંય વરસાદ અત્યારે નથી દેખાઈ રહ્યો. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત બધા જ એવું માને છે કે ચોમાસું જે સતત પોતાની પેટર્ન બદલી રહ્યું છે, એટલે એક સાથે ખૂબ બધો વરસાદ પડે છે, એક સાથે વરસાદ બ્રેક પર પણ જતો રહે છે. જુલાઈમાં પણ કંઈક એવું થયું, જુલાઈની શરૂઆતમાં બિલકુલ વરસાદ ન હતો, અંતે જ્યારે એક બે અઠવાડિયા બાકી હતા જુલાઈના ત્યારે ખૂબ વધારે વરસાદ પડ્યો, એટલે છેલ્લા બે અઠવાડિયા, છેલ્લા બે રાઉન્ડ જે હતા એ ભયાનક વરસાદ સાથે આવ્યા. ઓગસ્ટમાં પણ કંઈક એવું થવાની સંભાવના છે. અહીંયા આપણે જુઓ 15 તારીખની આસપાસ આ જે સિસ્ટમ છે એ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે. એ સિસ્ટમ જેમ જેમ આગળ વધશે મહારાષ્ટ્રને અસર કરશે, દરિયાકાંઠાના વિસ્તારોને અસર કરશે, દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ લઈને આવશે, મધ્ય ગુજરાતને પણ અસર કરશે અને સાથે ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓમાં ભારે વરસાદ લઈને આવશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ કાકા અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી બંનેની આગાહી છે કે પૂર આવે તેવો વરસાદ ઓગસ્ટના અંતમાં આવી શકે તેવી સંભાવના છે. બાકી ત્યાં સુધી કોઈ જ ભારે વરસાદની આગાહી નથી. આ સિસ્ટમ જુઓ તમે, એની અસર જુઓ કે સૌથી વધારે એ મધ્યના ભાગોમાં થવાની સંભાવના છે. અહીંયા ખૂબ વધારે વરસાદ દાહોદ, છોટાઉદેપુરની આસપાસ પડવાની સંભાવના 16 તારીખથી છે, એટલે 16, 17, 18, 19 એ જે રાઉન્ડ હશે વરસાદનો એમાં સાર્વત્રિક વરસાદ એ ગુજરાતમાં લઈને આવશે. મધ્ય ગુજરાતે સાવધાન રહેવાનું છે, કારણ કે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં જ અતિભારે વરસાદની આગાહી છે. ધીરે ધીરે બંગાળની ખાડી પણ એક્ટિવ થાય છે. આ દરિયાકાંઠાનો વિસ્તાર મહારાષ્ટ્રનો જે છે એ પણ એક્ટિવ છે, એટલે એની અસરો પણ થોડી ઘણી દેખાતી રહેશે. ક્યાંય પણ સિસ્ટમ બને, હજારો કિલોમીટર દૂર એક સિસ્ટમ બની હોય તો પણ એની અસર સામાન્યથી મધ્યમ થતી જ હોય છે. તો પછી મહારાષ્ટ્ર કે પછી મધ્યપ્રદેશમાં કોઈ સિસ્ટમ બનતી હોય તો એની અસર પણ થાય. એટલે અત્યારે તો 16, 17, 18 તારીખે સાર્વત્રિક વરસાદ ગુજરાતમાં પડે એની પહેલાં ક્યાંય જ ભારે વરસાદની આગાહી નથી. તમને આ માહિતી કેવી લાગી અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ પણ છે, એમાં પણ તમે જોઈન થઈ શકો છો. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળશે. આવા બધા જ વીડિયો તમારા વોટ્સઅપ સુધી એ ચેનલથી પહોંચશે. નમસ્કાર.